નમસ્કાર મિત્રો, 1 જાન્યુઆરી 2025 પોષ સુદ બીજ, આપણા 12 બીજના ધણી જે રામાધણીની બીજ કહેવાય અને એવા દિવસે બુધવાર અને આપણને એક ખુશખબરી મળે. વાવ અને થરાદ, વાવ અને થરાદ આપણો 34 નંબરનો જિલ્લો, 33 જિલ્લા આજ સુધી હતા, હવે 34 નંબરનો જિલ્લો આપણો વાવ અને થરાદ, Vav Tharad જિલ્લો. તો મિત્રો, આ વાવ અને થરાદ એ બનાસકાંઠાના બે કાંઠા થયા. બે કાંઠા એમાં જે બનાસકાંઠા જિલ્લો કહેવાય એની અંદર 6 તાલુકાઓનો સમાવેશ કર્યો છે, જ્યારે વાવ થરાદની અંદર 8 તાલુકાઓનો સમાવેશ કરાયો છે. વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો 8 તાલુકા કરતાં પણ પેલા 7 જે 6 છે એ બહુ મોટા લાગતા હોય છે. આમ જોઈએ તો ડીસા છે, પાલનપુર છે, એ બહુ મોટા મોટા તાલુકા છે. બીજું જોવા જઈએ કે એને આપણે એક દર્શાવીએ, ધારો કે વાવ થરાદ છે તો એને આપણે શોર્ટની અંદર કઈ રીતે જોઈશું કે લાધા ભા સુકાદી, લાધા ભા સુકાદી એ આપણું Vav Tharad. લાખણી, ધાનેરા, ભાભર, સુઈગામ, કાંકરેજ અને દિયોદર એ આપણું Vav Tharad અને પાછળ વાવ અને થરાદ, 8 તાલુકાઓનો સમાવેશ થયો છે. એવી જ રીતે બનાસકાંઠાની અંદર 6, તો કે કયા કયા? તો કે દાવદા, દાંતા, વડગામ, દાંતીવાડા, અપાડી, અમીરગઢ, પાલનપુર અને ડીસા. 6 તાલુકાઓનો સમાવેશ આપણે બનાસકાંઠા જિલ્લામાં કર્યો અને 8 તાલુકાઓનો સમાવેશ વાવ થરાદમાં કર્યો. તો આપણે તો બહુ ખુશી અનુભવીએ છીએ કે Vav Tharad જિલ્લો આપણને આપ્યો છે. સારું એવું અંતર પણ ઘટી ગયું છે. પાલનપુર જવા માટે આપણે 100 કિલોમીટરની, ધારો કે હું જ્યાંથી રહું છું ત્યાંથી પાલનપુર જવા માટે 100 પ્લસ અંતર હતું, એટલે કે 100 કિલોમીટરથી વધારે આપણે પાલનપુર જવા માટે અંતર કાપવું પડતું હતું. એ અંતર હવે ઘટીને 30થી 35 વચ્ચે, 20થી 25 વચ્ચે, 10થી 15 વચ્ચે આવી ગયું છે. તો બહુ ખુશીના સમાચાર છે. એની સાથે આપણે પણ ચેનલની શરૂઆત કરી છે Vav Tharad. તો તમે પણ જો પહેલી વખત Vav Tharad જોઈને જો આ વિડીયો પર આવ્યા છો તો આજે પહેલો જ વિડીયો છે, આજે 1 જાન્યુઆરી 2025, એની સાથે આપણે વિડીયોની શરૂઆત કરીશું. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન તમે દબાવી શકો છો. આ વિડીયો કદાચ તમને 2 તારીખે મળે, એટલે કે 2 જાન્યુઆરીએ મળી શકે છે, એડિટિંગ કર્યા પછી અપલોડ કરીશું તો. પણ જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન દબાવી શકો છો અને વાવ થરાદના તમામ લોકો સુધી આ વિડીયોને તમે શેર કરજો. બાકી આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.